Welcome back to Tech Gujarati SB. દોસ્તો, આજે હું તમને જે ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કાફી ઇમ્પોર્ટન્ટ છે. જી હા દોસ્તો, જ્યારે તમે તમારા મોબાઈલને ચાર્જિંગમાં મૂકો છો કંઈક આ રીતને, તો તમારે અહીં નોર્મલ એનિમેશન જે આપણે મોબાઈલની કંપનીનું આવતું હોય તે આવતું હશે, પણ તમારા મોબાઈલમાં કંઈક આ રીતનું નથી આવતું. જી હા દોસ્તો, તો તમે જોઈ શકો છો તમારે આવી અનોખી ડિઝાઇન, જેમાં વચ્ચે તમારો ફોટો પણ રાખવો હોય તો તમે રાખી શકો. તો આ તમારે કેવી રીતે કરવાનું છે, તો તેના માટે હું તમને એક સિક્રેટ ટ્રીક જણાવું છું, જે હંમેશા તમારા કામ આવશે. તમે ગમે ત્યારે મોબાઈલ ચાર્જિંગમાં મૂકો, કંઈક આ રીતનું તમને એનિમેશન જોવા મળી જશે અને વચ્ચે તમે તમારો ફોટો પણ એડ કરી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે કરવાનું છે તો ચલો હું તમને બતાવી દઉં. તો દોસ્તો, તેના માટે તમારે સૌથી પહેલાં એક એનિમેશન ડાઉનલોડ કરવું પડશે. જેમ કે તમે અહીં જોઈ શકો છો, આ એનિમેશન છે તે ડાઉનલોડ કરવાનું છે. અગર તમને ખબર ન પડે તો કમેન્ટમાં કરજો, હું રીલ્સ અપલોડ કરી દઈશ તમે આ એનિમેશન કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. અને ત્યાર પછી કોઈ પણ એપ હોય જ્યાં વિડીયો એડિટિંગની હોય તે તમારે આવી રીતે કંઈક એડિટ કરી દેવાની, જેમ હું તમને બતાવું છું તેવી જ રીતે. ઇનશોટ લઈ લઉં છું. ઇનશોટ લીધા પછી તમારે વિડીયો એડિટિંગમાં જવાનું છે. અહીંથી કંઈક આ રીતનું ક્લિક કરવાનું છે. અહીં તમારે તે લઈ લેવાનું છે જીફ, તમારે તેના ઉપર ક્લિક કરવાની છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે. ત્યાર પછી તમારે અહીં જે છે પીપ, તેના પર ક્લિક કરવાનું છે. અહીંથી તમારો જે પણ ફોટા હોય તે તમારો ફોટો અહીંથી લઈ લેવાનો છે. જે તમારે યોગ્ય લાગે તે ફોટો લઈ લેવાનો છે. આના પર ક્લિક કરવાનું છે અને અહીંથી આપણે તેને ગોળ રાઉન્ડમાં લેવાનો, તો આપણે માસ્ક પર ક્લિક કરી અહીં રાઉન્ડમાં લઈ લેવાનો છે. અને તમારે એડજસ્ટ જેવી રીતે કરવું હોય તેવી રીતે એડજસ્ટ અહીંથી તમે કરી શકો છો. નાનો મોટો જેમ કરવો હોય તેમ કરી શકો છો. અને અહીં તમારે યસ પર ક્લિક કરીને તમારે અહીં ક્લિક કરી યસ પર ક્લિક કરી દો અને સેવ કરી દેવાનું છે. જી હા દોસ્તો, આવી રીતે સેવ થઈ જશે. ત્યાર પછી તમારા સામે કંઈક આ રીતના એનિમેશન આવી જશે. અહીં મેં જેમ મારો ફોટો રાખ્યો છે તે રીતે ફોટો રાખી શકો છો. ત્યાર પછી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેમની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે તેના પર ક્લિક કરીને તમે કરી શકો છો. તો અહીં charging animation છે તેના પર ક્લિક કરવાની છે. અહીં પ્લસનું આઇકન આવશે, તમારે તેના પર ક્લિક કરવાની છે. અહીં charging animation પર ક્લિક કરી દો. અહીં જે પર તમે એનિમેશન બનાવ્યું છે તેના પર ક્લિક કરી દો અને કમ્પ્લીટ પર ક્લિક કરી દો. બસ આ રીતનું તમને જોવા મળી જશે. અને તમે અહીંથી charging animation પર અહીં યસ પર ક્લિક કરી દો. તો દોસ્તો, જેવું તમે તમારા મોબાઈલને ચાર્જિંગમાં મૂકશો તો કંઈક તમને આ રીતનું એનિમેશન જોવા મળી જશે. તમે જોઈ શકો છો, ધ્યાનથી જુઓ. અહીં તમારે જેટલા મોબાઈલના જેટલા ટકાવારી હશે તે પણ તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. I hope કે દોસ્તો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક એન્ડ શેર જરૂર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો કરી દો.